મોડું તો ખાસું થયું છે નહીં? ટૂંકમાં જ પૂરું કરું કે વાત કરું? ના, જમવાનું બાકી હોય તો વળી પછી બધાને ભૂખ્યા પેલા ન રે. જમીન બેઠા આપણા સન્માન્ય આગેવાન અને આપણા વડીલ આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આપણા બેન રેખાબેન, માન્ય શ્રી આખે આખું બોલવા ટેવાયેલા શિવાભાઈ, માન્ય શ્રી આપણા વીસ મુદ્દા અમલીકરણના કેબિનેટ રેન્કના પૂર્વ ચેરમેન માન્ય શ્રી માવજીભાઈ, જીવરાજબા, લક્ષ્મીબેન, દેવજીભાઈ, અખાભાઈ, રૂપસીભાઈ, રૂપસીભાઈ વકીલ, બાબરાભાઈ, મારા રાયમલભાઈ, બધા જ દલાભાઈ, નાગજીભાઈ, અહીંયા ભાઈ વિરલભાઈ ધાનેરાથી ચેરમેન, અર્જુનભાઈની તબિયત બરાબર છે ને? સાથે ભગવાનભાઈ, ભૂરાભાઈ, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ, અહીંયા બીજી લાઇનમાં પણ માન્ય શૈલેષભાઈ, બાકી બધા આગેવાનો, ખાનાભાઈ, ખાસી બધી વાતો આપણા વડીલોએ કરી છે. વાતો બધાય કરે, જેટલી યાદ રાખવી અને કેટલી ગ્રહણ કરવી એના માટે અમારા કરતાં વધારે હોશિયાર તમે છો, એટલે તમને બધાને કંઈ વિશેષ કહેવાની જરૂર રહેતી નથી. પરંતુ હું આજે કઈડ, કાજડી અને ગોધા પરિવાર ત્રણેયને હું અને સમગ્ર ગામને હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આટલા બધાને અમને મળવા માટેનો મોકો આપ્યો, દર્શનનો લાભ મળ્યો અને સંગે શક્તિ કલયુગે, કલયુગમાં એટલે ભગવાનનું સ્વરૂપ શું હોય, સામૂહિક રીતે મળો એટલે એ ઈશ્વરનું સ્વરૂપ બનતું હોય છે. ગંગાજી જઈને આવે, અગિયારસ કરે એટલે કેટલો પ્રેમ ભાવ થાય, કેટલો આધ્યાત્મિક ભાવ જાગે અને ધાર્મિકતાનું ફળ બધાને મળે. અમે જાત્રા કરીને આવ્યા પણ અમારું ફળ બધાને મળે એટલે બધાને તેડાઈએ, પ્રેમ ભાવથી બધાને બોલાવીએ. આ આપણી પરંપરા. સૌ આયોજક મિત્રોને અભિનંદન. વ્યવસ્થા કેવડી મોટી કરી છે, આવડી મોટી વ્યવસ્થા કરવા માટે કેટલો ટાઈમ લાગ્યો હશે, કેટલું ખર્ચ કર્યો હશે, કેટલી યુવાનોએ મહેનત, કેટલા દિવસથી આ મંડપ બાંધવામાં મને લાગે છે કે અઠવાડિયું દસ દિવસ જેટલો સમય થાય. આ બધું કામ કરવા માટે આખા ગામને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જેમણે જેમણે સહયોગ આપ્યો અમને પણ બધાને ખૂબ અભિનંદન. આપણે પહેલાં કહેતા ને જગન માંડ્યો છે, તો જગન શું? તો યજ્ઞ નહીં, આ છે.
આ તમે કામ કર્યું છે. સારા ભાવ સાથે, નિસ્વાર્થ ભાવ સાથે કોઈ કામ કરીએ તો એ કામને ભક્તિ બનતું હોય છે. અને એવા ભાવ સાથે તમે કોઈ સ્વાર્થ વગર આ પ્રમાણનું આયોજન કર્યું. જે જાત્રા કરીને આવ્યા એમને, અગિયારસો કરી એમને અને સમગ્ર પરિવારને હું હૃદયથી ખૂબ ખૂબ આ કે અભિનંદન આપું છું. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. વંદન પણ કરીએ છીએ કે ગંગાજી દર્શન કરીને કોઈ આવે એમના વંદન કરવાથી પણ પુણ્ય થાય છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવની આપણે ત્યાં પરંપરા પણ છે. મા બાપને માને દેવ માનો, બાપને દેવ માનો, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. તો મા બાપ દર્શન કરીને આવે તો એના માટે આખા પરિવાર કેટલો રાજી હોય છે. આવા રૂડા પ્રસંગે બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. ધાર્મિકતાનું કામ કરવા માટે તમે ખૂબ સરસ આ માહોલ બનાવ્યો, એના માટે પણ તમને અભિનંદન. અને હું છેક ત્યાંથી આવ્યો ત્યારથી કરીને જેટલા છીએ ને એટલા હજુ બહાર પણ છે, દરવાજા સુધી ત્યાં ઊભા છે, બધા સાંભળે છે. કદાચ એ બેસી નથી શક્યા પરંતુ સાંભળે છે બધા. માતાઓ બહેનો પણ વિશાળ સંખ્યામાં છે. વડીલોએ જે વાતો કરી એમાંની એક વાત યાદ રાખવા જેવી છે, વ્યસન મુક્તિની. બધાએ વારંવાર બધાને લાગશે બધા શું કામ કહે છે, પરંતુ આ કરવા જેવું કામ છે વ્યસન મુક્તિનું કામ. દરેક બાબતમાં ધીમે ધીમે એને શરૂઆત કરો, વ્યસન છોડો, શિક્ષણ પકડો, જીવન બદલાઈ જશે. અને હવેનો જે સમય આવે છે જ્ઞાનનો સમય છે, ઇન્ફોર્મેશન અને માહિતીનો સમય છે. પહેલાં એક સમય હતો કે જ્યારે શસ્ત્રો વધારે હોય, તાકાત વધારે હોય, તાકાતવાળા ગણાતા. અત્યારે જેના માથા વધારે હોય એ તાકાતવાળા ગણાય છે. હવેનો સમય બદલાઈ રહ્યો છે. જેની પાસે જ્ઞાન હશે, માહિતી હશે, એ તાકાતવાળા બની રહ્યા છે. આખી દુનિયાની અંદર આ બની રહ્યું છે અને વિશ્વ બદલાઈ રહ્યું છે. તો બદલાતા વિશ્વમાં આપણે જે દુનિયા ચાલતી હોય ત્યાં આપણે ચાલવું પડે, અથવા તો એનાથી એક કદમ જો આગળ વધીએ તો સૌથી સારું. પરંતુ કમસે કમ એવું ના થાય કે આપણે જે ચાલતા હોય એના કરતાં ઉલટા ચાલીએ. તો દુનિયા ક્યાં જઈ રહી છે એનું અપડેટ સતત કર્યા કરવું પડે. સૌથી નવી વાત તમને બધાને ધ્યાનમાં હશે, છતાંય હું તમને કહું છું, દુનિયામાં એક બાબત એ છે કે નવી જનરેશન આજે જે જન્મી રહી છે એ અત્યાર સુધીની વિશ્વમાં, દુનિયામાં માનવ જાતની અંદર સૌથી વધારે હોશિયાર જનરેશન છે. આજે જે જન્મી રહી છે સૌથી વધારે છે. અને ધીમે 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 એનો બદલાવ આવી રહ્યો છે, એનું કોઈ ઓબ્ઝર્વ જ નથી કરતું. હવે એ જનરેશનને જો યોગ્ય દિશા નહીં મળે તો એનું માઇન્ડ શરીર કરતાં વધારે ડેવલપ થયું છે.
અને માઇન્ડ એટલું શાર્પ છે, એટલું ડેવલપ થયું છે, તો એને માઇન્ડને અનુકૂળ પ્રવૃત્તિ એની પાસેથી કરાવવી પડશે. એ દીકરો હશે કે દીકરી, જે આપણે માનીએ ને કે ના અમે હોશિયાર, અમે બુદ્ધિશાળી, અમારા ત્યાં આવું હતું, અમારા સમયમાં આવું હતું, ના, આપણા કરતાં વધારે સક્ષમ છે એ લોકો, એને એક્સેપ્ટ કરવા જ પડશે. આપણા કરતાં આપણો દીકરો વધારે બુદ્ધિશાળી છે તેને સ્વીકારવો પડે. એવું ના હોય હું હવે વડીલ છું એટલે એ છોકરી નહીં આવડતું હોય. દીકરા, એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, જે એક નવું માઇન્ડ બની ગયું છે. જે માઇન્ડ આપણા મગજ ઉપર હોય એની જગ્યાએ એ સર્વરમાં ડેવલપ કરેલું માઇન્ડ છે. એ માઇન્ડને તમારા મોબાઈલ સુધી પહોંચાડી દીધું છે. એ માઇન્ડ તમારા માઇન્ડને હેક છે. તમારે શું જોવું છે, તમારે કઈ દિશા ઉપર લઈ જવું છે, એ ધ્યાન તમારે નક્કી કરવું પડે. કમસે કમ દરેક માતાને મારી વિનંતી છે, છોકરો રોવે એટલે છે છોકરો રોવે એટલે મોબાઈલ આપી દઈએ છીએ. તમે જોજો, અત્યારે આ તમારો કંઈ પ્રશ્ન નથી, આખા દેશ, આખી દુનિયામાં, આખા વર્લ્ડમાં કે જેણે મોબાઈલ બનાવ્યો, જેણે મોબાઈલની દુનિયામાં આઈટીમાં સૌથી મોટું જેનું ગજુ છે આખા વર્લ્ડનું, એમણે એના છોકરાને નક્કી કર્યું કે બાર વર્ષ સુધી હું પ્રતિબંધ મૂકું છું કે એના છોકરાને, મારા છોકરાને મોબાઈલ હાથમાં નહીં પકડાવું. જેણે બનાવ્યો છે એની એ વાત કરે છે, આજની વાત. અને આપણે શું કરીએ છીએ, છોકરો જેવું રોયું તરત જ આપી દો. બે વર્ષનું, ત્રણ વર્ષના છોકરાને આપી દો, જેને કંઈ ખબર જ નથી પડતી, રમકડા શોધતો હતો, જે આપણે ત્યાં હળ ચલાવતું હતું અથવા તો બળદ પેલું કરતું હતું અથવા તો ઢીંગલા ઢીંગલીથી રમતું હતું, ઘોઘરાથી રમતું હતું, એ બાળકને માઇન્ડની અંદર ક્રિએટિવિટી પેલી શાંત કરવા માટે મોબાઈલ આપીએ છીએ, એકદમ શાંત થઈ જાય છે. એ પછી મા કે બાપ શું કરે છે એ પણ એને ખબર હોતી નથી, આજુબાજુ શું ચાલે છે એ પણ ખબર હોતી નથી. તો એને કબજો કોણ લે છે? માનો કબજો એઆઈએ લઈ લીધો. એઆઈ મોબાઈલ નથી લેતો, મોબાઈલની અંદર છુપેલો એઆઈ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એ પછી એકવાર જે જોશે ને સતત એને એ જ ટાઈપના એને આપ્યા કરશે, એવા જ વિડીયો આવ્યા કરશે. અને ધીમે ધીમે બાળકનું માઇન્ડ ડેવલપ થવાની જગ્યાએ એનાથી બહાર નથી નીકળતું. આ સૌથી મોટો ખતરો થઈ જશે. જેમ વ્યસન સૌથી મોટી સમસ્યા છે, આવનારા સમયમાં સૌથી મોટી સમસ્યા માતાઓ તમારા દીકરા માટે ધ્યાન રાખજો આ છે. તમે મોબાઈલ ન આપો એવું નથી કહેતો, પણ મોબાઈલ આપ્યા પછી એણે શું જોયું એક વખત ચેક કરી લો. એવી કોઈ બાબત ના હોય કે જે બાળકને નુકસાન કરે. અનેક બાબતો તો એવી ગેમ છે કે જે સુસાઇડ સુધી પહોંચાડી દે છે, એ આત્મહત્યા સુધી એને પ્રેરી પ્રેરી દે છે. એ જોયા કરે, એની અંદર પહોંચી જાય પહોંચી જાય અને માઇન્ડ ઉપર એવો કબજો કરી રાખે કે એને આત્મહત્યા એને સૂઝવા મળે ને એ આત્મહત્યા સુધી પહોંચી જાય છે. આખી વર્લ્ડની સમસ્યા છે, એ આપણા ગામ સુધી, આપણા ખેતર સુધી, આપણા ઘર સુધી આવી ગઈ છે. તો આ બાબતમાં એક સજાગ રાખવા જેવી બાબત હતી. તમને બધાને મેં જે જોયું, મેં સમજ્યો, મેં મારી પાસે જાણ્યું, એ હું સીધું તમને આપું છું. અને હું આ મારા શબ્દો ખાલી નથી કહેતો, અનેક રિસર્ચ કરેલા લોકોના અહેવાલો વાંચ્યા પછી તમને કહું છું કે આ સાવધાન થઈ જવા જેવું છે. અને જો આ સાવધાન નહીં થઈ જઈએ તો તકલીફ થશે. એક બાબત આ. બીજું, હવે દુનિયામાં ઘણું બધું છે, પૈસા કમાવા માટે પણ ઘણા બધા રસ્તાઓ, ઘણા બધા સારા રસ્તાઓ, ઘણા ધંધા છે. અને આ આખી સદી હિન્દુસ્તાનની સદી છે. પણ જે જે કામ કરે છે એનાથી બહાર નથી નીકળી શકતો. શક્તિ છે પણ શક્તિ એના એમાં ને એમાં છે, એમાં ને એમાં રેખ્યા કરે, એમાં ને એમાં મર્યા કરે. જેમ અમારે નેતાઓને જો સવારથી સાંજ સુધી કોઈને મહિના ના થયા હોય તો જીવી ના શકે, એવું ઘણા આગેવાનોને પણ હશે કે હારું આજ તો કોઈ મર્યું જ નથી, શું કરવું એમ. તો તમને લાગશે કે શંકરભાઈ તમે સ્ટેજ ઉપરથી આવી વાત કરો, હા એ બિચારાને ફાવે જ નહીં, એમ ઘરે રહી જ ન શકે. એ એને ઘરે તમે જોજો, તમે જે આગેવાન બહાર ફરતા હોય ને એમને જો બે દાડા ઘરે પૂરી રાખો ને તો બે કે ચાર દાડા હું તમે કોઈ રહી જ ન શકે કોઈ પણ એમ. એને શું થઈ ગયું તો એને એ પ્રમાણનું વ્યસન થઈ ગયું હોય કે અરે હું ન જવું તો મને કોઈ બોલાવતું નથી, મારો ભાવ ઘટી ગયો, મને પેલું થઈ ગયું, આમ આમ એના મનની અંદર ભાવ થયા કરે. આવું એક જ નાનકડા ચક્રમાં પડી ગયા તો એમાંથી બહાર તમે નહીં આવી શકો. તમે ધંધામાં પણ એવું જ છે, ગંજમાં દુકાન એટલે ગંજમાં જ દુકાન, સમરસિબલની દુકાનો એટલે સમરસિબલની જ દુકાનો, આની દુકાન એટલે આની જ દુકાન નહીં, એના વગર દુનિયા ખૂબ મોટી છે, પકડી લો. આખી દુનિયા આપણી રાહ જોઈને બેઠી છે, આખું આકાશ ખુલ્લું છે, બાજની જેમ ઉડવાનું ચાલુ કરો. આખી દુનિયામાં અનેક કામો છે, અનેક ધંધા છે, એની અંદર જઈ અને પોતાનું વર્ચસ્વ ઊભું કરો. દુનિયા છે આપણી પાસે મોટી, પકડી લેશું, પુરુષાર્થ વધારે કરશું, મહેનત વધારે કરશું અને દુનિયાને કબજામાં કરશું, મુઠ્ઠીની અંદર લાવશું. નિરાશ શું કામ થાવ છો? કોઈ નાની મોટી નિરાશા મળી જાય તો મળી જાય, આજે નહીં તો આવતીકાલે ફરી પાછા સફળ થઈશું. આપણી અંદર જો હિંમત છે, આપણી અંદર પુરુષાર્થ કરવા માટેની તાકાત છે, તો નિયતિ મદદ કરે અને કરે જ. આજે નહીં તો કાલે મદદ મળે જ. તો એક જ ધંધો લઈને બેસીએ એવું ન વિચારશો. અને જ્યાં પણ માર્ગદર્શનની જરૂર પડે ત્યાં બેઠા છીએ, તમને એકલા નહીં પડવા દઈએ. જવાનિયાઓને ખાસ કરીને કહું છું, તમે હિંમતથી આગળ વધો, પડખે બેઠા છીએ. પરંતુ આ દિશા પકડવી પડશે. શરૂઆત નાની હશે પરંતુ શરૂઆત તો કરો. મહેસાણા જિલ્લામાંથી ધક્કો મારીને માણસાને ત્યાંથી છોકરાઓને ફોરેન ગયા, પૈસા ખર્ચી ખર્ચીને ગયા. આજે હમણાં સંસ્થાની અંદર જરૂર હતી પૈસા માટે, અમે લગભગ દોઢસો બસો જણા ભેગા થયા, બસો જણા ભેગા થઈને વાત કરી કે એક ગાંધીનગરમાં મોટું ઇન્સ્ટિટ્યૂટ ઊભું કરવું પડે, સમાજનું વ્યવસ્થા કરવી પડે, શું કરશું? તો દસ જણાએ ભેગા થઈને નક્કી કર્યું. તે બેઠા બેઠા વાત કરી, ખાલી કીધું કે તમે બે કરોડ આપો, તમે પાંચ કરોડ આપો, તમે દસ કરોડ આપો. બે જણને કીધું કે તમે પચીસ કરોડ આપો. એ જ છોકરાઓ જે ખેતી કરતા, બે પેઢી પહેલા ખેતી કરતા હતા, અને આજે એ લોકોએ પચીસ પચીસ ત્રીસ ત્રીસ પચાસ પચાસ કરોડ રૂપિયા સુધી દાન આપવા માટેની વાત કરી. સો કરોડ રૂપિયા એક જ ઝાટકે ત્યાં આગળ કરી આપ્યા. શું કામ કરી શક્યા? હજુ એ જ ખેતરમાં ત્યાં ને ત્યાં બેઠા રહ્યા હોત, કામ જ જો આ પ્રમાણે કર્યું હોત તો હોત જ નહીં, તો ક્યાંથી આપો?
તો એ પણ આપણા જેવા જ હતા. એમના મા બાપ પણ બધા આ જ રીતે પાઘડી પહેરતા હતા, આ જ રીતે ધોતિયા પહેરતા હતા, ઓછાડ પહેરતા હતા, બધા આ જ રીતે હતા, બહુ ભણેલા નહોતા. પરંતુ એક જનરેશને એક કદમ આગળ મૂકી દીધું અને બીજું એની એના પછીની નેક્સ્ટ જનરેશન એનાથી વધારે આગળ જતી રહી. મારી તમને બધાને પ્રાર્થના છે કે સમય છે, સમયસર આગળ વધવું પડે. આ બે દશક હિન્દુસ્તાનના દશક છે, જે પાંચસો વર્ષ પછી આવતા હોય છે એ સમય આવ્યો છે, પાંચસો વર્ષે આવે એ સમય છે. હવે આ સમયમાં જે પ્રગતિ કરશે એ આગળ વધશે, એ પચાસ સો વર્ષ સુધી આગળ જઈ શકશે. તો મારી તમને બધાને એક વિનંતી હતી કે નાની નાની પણ શરૂઆત કરો. બીજું પુસ્તક વાંચવાનું ચાલુ કરાવો. દીકરા દીકરીઓ પોતે ઘરે બેઠા છે તો મોબાઈલને બદલે પુસ્તક જોવાનું ચાલુ કરો, વાંચો, એક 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 પુસ્તક વાંચો. હું આજે પણ આટલા કામની વચ્ચેથી પણ રોજ હું નક્કી કરું છું એ પ્રમાણેના પુસ્તક મારી રીતે વાંચું છું, રોજ વાંચું છું, રોજે રોજ. ગમે એટલા કામથી રાત્રે અગિયાર બાર વાગે ગયો હોય તો પણ કલાક દોઢ કલાક વાંચ્યા વગર નહીં સુવાનું. તો આ કામ રોજ કરવું પડે બધાએ, તો જ આપણું મન અને આત્મા અને ચિત્ત ત્યાં સુધી આને ઘસવા માટેનું કામ આપણે કરી શકશું. તો એક વાંચનનું કામ પણ બધા સાથે મળીને કરે એવું કામ કરીએ. વ્યસન માટે ગંઢીઓ બધા તમને બધા કહે છે, પણ એકલા વ્યસનની વાત નથી, એના વગરે બીજા ઘણા બધા આવી રહ્યા છે. સૌથી મોટું ડેન્જર ડ્રગ્સ છે, અને ડ્રગ્સ આપણા ઘર સુધી છાનું છાનું પહોંચી ન જાય એનું જોજો, નહીતર અધપતન થઈ છે, પછી દીકરા દીકરીને પાછા નહીં વાળી શકાય. તો એક બાબત આમાં પણ જરા કાળજી રાખવા જેવી છે. આગેવાનોએ ઘણી બધી રાજકીય વાતો કરી છે, રાજકીય વાતોમાં નહીં કરું, પણ બેન રેખાબેન આવ્યા ત્યારે મને લાગ્યું કે થોડી મહેનત વધારે થઈ ગઈ હોત તો એમને રેખાબેન તરીકે ના કહી શકો, તો સંસદ સભ્ય રેખાબેન એવું કહી શકો. અને એમાં અહીંયા બેઠેલાનો કોઈનો વાંક મને નથી લાગતો. અહીં તો તમે બધાએ તો ખૂબ મહેનતે કરી છે અને ખૂબ આપી છે, પણ હજુ મહેનત વધારે કરજો, હજુ વધારે પુરુષાર્થ કરજો, અને જ્યાંથી નથી મળ્યું ત્યાંથી મહેનત કરીને ભેગા કરીને વ્યવસ્થા કરજો બધી. અને મારે તો લક્ષ્મીબેન તમને બધાને કહેવું છે કે લાભ આપ્યો છે ત્યાં તો અહીંયાથી લાભ લેજો ખરી, નહીંતર એવું થશે કે ગાંડા ગણાશે. તો પેલા ગાંડા ન ગણાય એનું જરા ધ્યાન રાખજો બધાય મળીને. તો આટલી મારી અપેક્ષા બધાની પાસે પેલી હોય. અને બાકી તો રાજનીતિ છે, જાહેર જીવન છે, એ તો ચાલ્યા કરવાનું બધું, એ એના કારણે કરીને પેલું અટકતું કશું નથી હોતું, પરંતુ ભેગા મળીને કામ કરો. એક આવતા અઠવાડિયે મેં પહેલાં આવ્યો હતો ત્યારે વાત કરી હતી કે આપણા મુખ્યમંત્રીશ્રી આવે છે અને વડગામના મુખ્યમંત્રીશ્રી આવ્યા હતા અને ઘણું બધું કામ પાણીનું, તલાવોનું, નવી યોજના મૂકી એનું પણ કામ આપણને મંજૂરીઓ મળી. ગયા અઠવાડિયામાં દેશના ગૃહમંત્રીશ્રી પણ આવ્યા અને એમણે સહકારિતા માટેના બે ત્રણ યોજનાઓ, ખાસ કરીને પચાસ હજાર સુધી બહેનોને વગર વ્યાજે લોન આપવા માટેની એક યોજના આખી મુકાઈ. આ બધા જે કંઈનું કંઈ આવે છે, વાત કરે છે, એમાં નવું કંઈનું કંઈ આપતા જાય છે.
અને લાંબા સમય સુધી એનો ફાયદો થાય એવી વ્યવસ્થા થાય છે. યુવાનો જે ખાસ કરીને ઘણા બધા મારા જવાનિયાઓ છે એના માટે મારે વાત કરવી છે કે દુનિયાની અંદર જાપાન નામનો દેશ છે. જાપાન દેશની અંદર જેમ આપણે આ રિલાયન્સ કંપની છે એ મોટી છે, અદાણી મોટું કંપની છે, એવી ત્યાંની સુઝુકી નામની કંપની છે જે જાપાન દેશની સૌથી મોટી કંપની છે. અને જેમ અહીંયા અંબાણી ભાઈઓ છે એ જ પ્રમાણે ત્યાં પણ એમનું પરિવાર છે, ટી સુઝુકી કરીને છે, અત્યારે જે એના ચેરમેન છે. દુનિયાના સૌથી જે સંપન્ન લોકો કહેવાય એમાંના એક માણસ છે, જે એમને દેશના રાષ્ટ્રપતિઓ નિમંત્રણ આપે, રાષ્ટ્રપતિઓ લેવા માટે જતા હોય છે એવા માણસો છે. અને એ આવતા અઠવાડિયે છવ્વીસમી તારીખે ભારતમાં આવે છે. રાષ્ટ્રપતિ શ્રી, પ્રધાનમંત્રી શ્રી કે એમને તો કોઈનો એમનો રૂટ હશે એ પ્રમાણે મળશે, પરંતુ એમને બનાસની ધરતી ઉપર બોલાવ્યા છે. એ આવતા અઠવાડિયે છવ્વીસમી તારીખે બનાસની અંદર આવે છે. અને ટી સુઝુકી બનાસમાં આવ્યા પછી બે બાબતોની અંદર મોટું કામ જે છેલ્લા પાંચ સાત વર્ષથી કરી રહ્યા છીએ, એમાંનું એક મોટું પરિણામ બનાસકાંઠાના જિલ્લાના ખેડૂતો માટે કરીને કામ કરવાનું છે. કે વીસ પચીસ વર્ષ પહેલાં કે પચાસ વર્ષ પહેલાં, પચાસ વર્ષ પહેલાં કલ્પના કર્યું હોય કે દૂધ માટે દૂધ વેચાય એમાંથી પૈસા મળે, તો પચાસ સો વર્ષ પહેલાં આપણે નહોતા વિચારતા. બહુ બધું ઘી થાય, દૂધમાંથી વેલ્યુ એડિશન થઈને ચીઝ બને, પનીર બને, એમાં પૈસા મળે, કોઈ વિચારતું નહોતું. દૂધ રહીએ કે અઠવાડિયું અઠવાડિયું પંદર પંદર દાડા તો કે માનતા જ નહોતા બધા કે એ તો ફાટી જાય, બગડી જાય દૂધ, અહીંથી કરીને દિલ્હી સુધી લઈ જઈને ત્યાં થેલીઓમાં બેસીને ત્યાં ચા બનાવી શકાય તો નહોતા માનતા. અહીંથી પર્વતોમાં લઈ જઈ શકાય, પર્વતોની અંદર બદ્રી કેદાર લઈ જાય ત્યાં પણ દૂધનો ચા બનાવી શકાય, તો કોઈ માનતું નહોતું. પણ આજે થઈ ગયું. તો ગાય ને ભેંસનું છાણ, ગોબર, એમાં પણ આવડી મોટી તાકાત છે. અને આજે જે આ કામ કરી રહ્યા છીએ એમાં પૈસા ખર્ચવા માટે એમાં રોકાણ કરવાનું ખૂબ પૈસા થાય છે. ચારસો પાંચસો કરોડ રૂપિયા ખર્ચીએ તો આપણે સ્ટાર્ટિંગ બેઝ ઉપર ચાલુ થઈ શકે. અને બનાસકાંઠા જેવો જિલ્લો કે આપણા જેવા રાજ્યો કે દેશો બહુ આ પૈસા ખર્ચી ન શકે. હું વચ્ચે જાપાન ગયો હતો, ત્યાં પણ એમની સાથે ચર્ચા કરી હતી, વાત કરી હતી. અને બનાસ ડેરી ત્યાંની એમ્બેસી, અહીંના એમ્બેસેડર ભારતના અને જાપાનના, એ બેની સાથે મારે વાત થઈ. ત્યાં બેઠા એમની સાથે મિટિંગ કરી. ટી સુઝુકીના બાપા જે છે ઓબામા સુઝુકી કરીને, અને એ વર્ષો પહેલાં ભારતમાં આવેલા અને ભારતે એને અહીંનો ભારતનો સર્વશ્રેષ્ઠ એવોર્ડ એ વખતે ઇન્દિરા ગાંધી હતા એ વખતે આપેલો એમને.
એમના દીકરા ટી સુઝુકી છે, એ અહીંયા આવે છે. ખર્ચો બનાસડેરી કહ્યું કે અમે કે અમે અમે ખર્ચો નહીં કરી શકીએ, અમે તમારી સાથે જોડાણ કરવા માગીએ છીએ. તો પ્લાન્ટનો ટોટલ ખર્ચો થાય, એમાં જમીન આપણી અને ટેકનોલોજી એ લોકોની અને પૈસા બધા એમના, અને આવું એક એમઓયુ થયું છે ખેડૂતો માટે. કદાચ દુનિયામાં આ રીતનું એમઓયુ ક્યારે ભાગ્યે જ થયું હશે, બધો ખર્ચો એમણે કરવાનો, ટેકનોલોજી એમની, અને આપણે જમીન ઉપર કહીએ કે અમારા પ્લાન્ટ અહીંયા આગળ તમે બનાવો, અને એ પ્રમાણે પાંચ પ્લાન્ટો એક એકની અંદર લગભગ ત્રીસ ચાલીસ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય. એ ખર્ચો એ લોકો આપે અને આપણે અહીંયાથી ખેડૂતોનું છાણ વેચાતું લઈ અને એમાંથી વેલ્યુ એડિશન ગેસ બનાવી શકીએ, એમાંથી ફર્ટિલાઇઝર ખાતર બનાવી શકીએ અને ખેડૂતને વધારાની પચીસ ત્રીસ ટકા એક્સ્ટ્રા ઇન્કમ ચાલુ થાય. દૂધના જેટલા પૈસા મળે છે એની સાથે પચીસ ત્રીસ ટકા વધારાના છાણના પૈસા મળે. આજે છાણ વીસથી બાવીસ પૈસે જાય છે. આપણે ખેતરની અંદર હુકર ટોલા જે વેચાતા લઈએ છીએ, ગૌશાળામાંથી લઈએ છીએ, એ લીલા પ્રમાણે ગણીએ તો વીસથી બાવીસ પચીસ પૈસામાં જાય છે. એની જગ્યાએ રૂપિયો મળતો થાય કિલ્લાનો લીલાનો, તો એકદમ એની ઇન્કમ વધી જાય અને એમાંથી તૈયાર થયેલું ગૌમૂત્રમાંથી ખાતર તૈયાર થાય, એનું માર્કેટ થાય. ભારત સરકાર પણ એની પોલિસી બનાવી રહી છે અને આપણા ટ્રેક્ટર, આપણી ગાડીઓ એ બધું આપણા જ ગેસમાંથી ચાલતું થાય એ રીતના ગેસના પંપ બનાવીએ. તો એમાંનો એક પંપ થરાદની ધરતી ઉપર બનાવવા માટે આ આવી છવ્વીસ તારીખે વિચાર કરી રહ્યા છીએ કે અહીંયા પણ એક ધરતી થાય અને એનું રોકાણ જે કરવાનું થાય એમાં જાપાનની આ કંપની કરશે ત્યાંથી, અને આપણે આપણી ધરતી ઉપર એક નવી શરૂઆત કરીએ છીએ. આ શરૂઆતનું છે એક એક, એ લાંબા ગાળે જો એની અંદર થશે તો અનેક ગામો સુધી, અનેક વ્યવસ્થા સુધી આપણે પહોંચાડવાની વ્યવસ્થા પણ કરશું. તો આવતી એમને લાવવાનો કાર્યક્રમ જે છે એ થશે અત્યારે હાલ દિયોદર કે પાલનપુર કે ત્યાં દામા કે એવા બે ત્રણ જગ્યાએ, પરંતુ એનો વર્ચ્યુઅલી એનું ઉદ્ઘાટન ત્યાં બેઠા કરશું. કદાચ પ્રત્યક્ષ રીતે આવવાનું નહીં થાય, પરંતુ આ ધરતી ઉપર થાય એવો મારો પ્રયત્ન છે. અને એક બહુ સારું કામ આપણી આ થરાદની સરહદી ધરતી ઉપર પણ થાય તો એના માટેની જાણકારી પણ આજે અહીંયા બેઠા છીએ બધાને આપું છું. ખૂબ શુભકામનાઓ બધાને. નર્મદાના પાણીનો જે એરિયા છે, ખાસ કરીને કેનાલોનો એરિયા, એમાં અત્યારે પાણી વરસાદનું આગાહી છે કે આટલા દિવસમાં વરસાદ થશે એટલે પાણી કેનાલોનું પાણી થોડું ડાઉન છે, પણ જો બે ચાર દિવસમાં વરસાદની આગાહીનું પૂરું થાય ને જો વરસાદ ખેંચાશે તો એ કેનાલોનું કામ પણ ચાલુ પાણીનું ત્યાં કરાવી દેશું. અને નેરોની અંદર પણ આ તલાવ ભરવાના છે. તલાવ વનાભાઈ, તમારું તલાવ તો ભરાણું તો હમણાં પાછું હુકાઈ ગયું, ઉતરી ગયું, શું થયું?
હું અત્યારે જોતો આવ્યો ત્યાં, તો એના પણ પાણી એની અંદર પણ પમ્પિંગ કરીને પાણી ફરી પાછું ચાલુ થાય અને ધરતી આપણી પાણીદાર બને એના માટે કરશું. અમારાથી બનતું જે કંઈ હશે એ બધી મહેનત બધા માટે કરશું. અને ફરી કહું છું, છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે આપણે મને મોટું રાખજો અને બધા દિલે મોટું રાખજો. અને અમે બધા જેટલું કહીએ એ, પણ તમારે જેટલું સમજવું એ સમજવાનું. અને તમે બધા અમે જે બોલે એ પણ તમને સમજવાની તો સમજણ બધી અમારા બધા કરતા હોશિયાર તમે છો. અને તમે બધા જાણકાર છો, સમજુ છો, હોશિયાર છો. સમય આવે ત્યારે બોલ્યા ચાલ્યા વગર પડખે ઊભા રહ્યા છો. અને બેન, અહીંયાથી તો બધાએ ખૂબ પ્રેમ લાગણીથી, અહીંયા વાવ હોય કે થરાદ હોય, એટલે અહીંયા તો તમારે ખૂબ મહેનતે અહીં બધાનો આભાર વારંવાર માનવો પડશે, કોઈ બાકી નથી રાખી, ખૂબ મહેનત કરી છે બધાએ. તો એક વખત તો તાલીઓથી વધાવો, તમે મહેનત કરી એની પાડો તાલીઓ પાડીને શુભકામનાઓ પાઠવો બધાએ. આ પ્રેમ અને લાગણી માટે તમારો આભાર. આપ સૌને ભરોસો આપીએ છીએ કે તમારું માથું ક્યાંય નીચું ના થાય એના માટે મહેનત કરશું. અને વરહ હાર્યા વરહાળો નથી હાર્યા હો, તમે બધા એની ચિંતા ના કરશો, પડખે ઊભા રહીને પૂરેપૂરી મહેનત બધી કરશું, એકલા નહીં પડવા દઈએ અને ક્યાંય આગા પાછું નહીં થવા દઈએ. અને જે સમય હતો, વીસ વર્ષ પહેલા એક સમય હતો, અહીંયા શિવાભાઈએ વાત કરી, આપણે એમપી સાહેબ પણ કરે છે, પરંતુ એ સમય શેના કારણે હતો અને સમય બદલાયો વીસ પચીસ વર્ષ શેના કારણે બદલાણો? બદલાયું કશું નથી, એનું એ જ છે બધું, માત્ર સરકાર બદલાણી. જે આપણે કહેતા ને કે બધું શું બદલાઈ ગયું, ઘરેથી બહાર ના નીકળવા દેતા, ગાડીઓ લઈને ફરવા જવું પડતું, આગળ ગાડીઓ રાખવી પડતી, પાછળ ધમકીઓ આપતા, પેલું કરતા, તો શું હતું બદલાયું? તો શું કશું નહોતું બદલાયું, સરકાર એવી હતી. અને આજે સરકાર એવી છે કે સુરક્ષા ખાતરની કંઈ જરૂર નથી પડતી ને વ્યવસ્થા થાય છે. તો સુખ આવ્યું હોય ને ત્યારે દુઃખ આપણે ભૂલી જઈએ છીએ. તો આજે આ સુખ આવ્યું છે ને એને ટકાઈ રાખવાનું કામ કરવું પડે, નહીંતર દુઃખ આવે ને ત્યારે વળી પાછા જઈને કહીએ. એ બધાને અનુભવ થતો હશે, અત્યારે બધાને થાય છે, બધાને સમજણ પડે છે. તો સુખને ટકાઈ રાખવાની વ્યવસ્થા બધાએ ભેગા રાખીને કરવી પડે. આ છે ને બધાને સુખ શાંતિથી બધા જીવે છે ને, ચોકીઓ નથી કરવી પડતી, આ વ્યવસ્થા છે ને બધાને, તો એ દિવસો ચાલુ રાખવા પડે. આવી સરકાર ચાલુ રહે તો કાયમી સુખ શાંતિ સલામતી રહે. નહીંતર વીસ પચીસ વર્ષ પહેલા હતું ને ઘરેથી બહાર નીકળવાની તકલીફો પડતી હતી, એવા દિવસો ફરી ન આવે એના માટે સજાગ પણ બધાએ ભેગા મળીને રહેવું પડે. આટલી વાત પણ તમને બધાને સાથે મળીને કરી. સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ખેંગારપુરા ગામનો પણ હૃદયથી ખૂબ આભાર, ધન્યવાદ.